અહી ઉપસ્થિત તમામ વડીલો માતા બેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા

તેમના ચરણોમાં હું નમન કરું છું સૌને હું પ્રણામ કરું છું જોહાર આપણે દર વખતે 9 ઓગસ્ટ ઉજવીએ છે હજારોની સંખ્યામાં ભેગા થઈએ છે નાચીએ છે કૂદીએ છે ભૂમ કરીએ છે પણ આટલી મોટી વસ્તી હોવા છતાં આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ એ આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરામ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનો નથી પણ આ કાર્યક્રમના સિદ્ધાંત આના સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડીયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એના મજૂરો ને કરવામાં આવ્યા અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાં

એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકો કરવો પડશે તેર તારીખે પાંચ દિવસ નું બેસણું કેવડિયા ખાતે એ લોકો રાખ્યું છે એમના પરિવારો એ ત્યારે એ લોકો ની જોઈને એ યુવાનોને ને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહમી થી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે પોલીસ ના મિત્રો તમને પણ કેમ છું ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે એમને પણ હું આજના મંચ પરથી કેમ છું બે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તમારું આદિવાસી ગર્વ અનુભવી આદિ અના દિવસી મૂળ નિવાસી છે મૂળ માલિકો છે

હેરાન પરેશાન કરીને ખદડી ને આજે અમને આદિવાસીઓને વિભાજીત કરવામાં આવ્યા છે